નમસ્કાર મિત્રો, વાત કરીશું ચૈતર વસાવાને લગતા મહત્વના સમાચારો વિશે. તો આપ જાણો છો કે ચૈતર વસાવા ઘણા સમયથી જેલમાં બંધ છે અને તેમને જામીન મળતા નથી. ગુજરાતમાં આના લીધે રાજકીય માહોલ ગરમાયો છે. આમ આદમી પાર્ટી ભાજપ ઉપર એક બાદ એક પ્રહાર કરી રહી છે. આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ પણ થોડા સમય પહેલા ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને તેમણે ચૈતર વસાવાને છોડાવવા માટે હુંકાર કર્યો હતો અને કહ્યું હતું કે જેલના તાળા તૂટશે અને ચૈતર વસાવા છૂટશે. દિલ્હીના મુખ્યમંત્રી એ જનસભાને સંબોધન કર્યું હતું, જેનો ઉદ્દેશ્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર થયેલા ખોટા કેસમાં ધરપકડના વિરોધમાં પ્રદર્શન કરવાનો હતો. તો મિત્રો, ગુજરાતના ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા થપ્પડ મારવાના કેસમાં જેલમાં બંધ છે, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્યને ચૈતર વસાવા ઉપર પ્રમુખ સંજય વસાવાને થપ્પડ મારવાનો આરોપસર જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ત્યારે આ મુદ્દે હવે અરવિંદ કેજરીવાલે ડેડિયાપાડામાં એક જનસભાને સંબોધન કર્યું હતું. એમાં જેલ આમ આદમી પાર્ટીના કેટલાય નેતાઓ હાજર રહ્યા હતા અને જેલમાંથી ચૈતર વસાવાને છોડાવવાના અનેક પ્રયાસો કર્યા હતા. મિત્રો, તો મિત્રો, તમે જાણો છો એમ ચૈતર વસાવા ઘણા સમયથી જેલમાં બંધ છે અને ચૈતર વસાવાનો જેલવાસ હજુ વધુ લંબાયો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીમાં હમણાં થોડા સમય પહેલાં એક વધુ તારીખ પડી હતી. હવે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. ડેડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા પર હુમલાના કેસમાં ચૈતર વસાવાનો જેલવાસ હજુ વધુ લંબાયો છે અને ચૈતર વસાવાની જામીન અરજી નકારી દેવામાં આવી છે. રાજપીપળાની સેશન્સ કોર્ટે જામીન અરજી ફગાવ્યા બાદ ધારાસભ્યએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ અરજી પર હવે સુનાવણી અઠ્યાવીસ તારીખે થશે અને અઠ્યાવીસ તારીખે ખબર પડશે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં. મિત્રો, તો ચૈતર વસાવાની જામીન અરજી હાલમાં તો પેન્ડિંગ પડેલી છે મિત્રો, અને ચૈતર વસાવા હાલમાં જેલમાંથી.